વડોદરા જિલ્લા ટ્રાફિક ધ્વારા આજરોજ યોજવામાં આવ્યો ટ્રાફિક નિયમન જાગૃતિ કાર્યક્રમ. આમ તો ઘણી જગ્યાઓએ ટ્રાફિક નિયમનનો ભંગ અને કાયદાની સમજણ જનતામાં હોતી નથી, માટે કાયદાકીય સમજણ અને પોતાની સેફટીના અનુસંધાને વડોદરા જિલ્લાની રૂરલ ટ્રાફિક શાખાના અધિકારી પરમાર સાહેબ ધ્વારા અને ભાદરવા પીએસઆઈ ચૌહાણ સાહેબના મંતવ્ય થકી આજરોજ રૂરલ વિસ્તારમાં આવેલા સાવલી તાલુકાની મેડીકેપ કંપનીમાં નેશનલ સેફટીના અનુસંધાને કંપનીના વર્કરોમાં જાગૃતિ માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વડોદરા જિલ્લા રૂરલ ટ્રાફિકના પરમાર સાહેબ ધ્વારા ટ્રાફિક નિયમન કઈ રીતે જાળવવું તથા તેનું પાલન કઈ રીતે કરવું તેનાથી કંપનીના તમામ વર્કરોને વાકેફ કર્યા હતા તથા આ પ્રોગ્રામને પોતાની કંપનીમાં યોજાયો અને બંને અધિકારીઓએ ઉપસ્થિતિ આપી તે બદલ કંપનીના સ્ટાફ ધ્વારા બિરદાવવામાં આવ્યા હતા.
જય શ્રી રામ. યુનિવર્સલ મેડિકેપ લિમિટેડ રાણિયામાં આજ રોજ ત્રેપનમાં રાષ્ટ્રીય સુરક્ષા દિનની ઉજવણી કરવામાં આવેલ છે અને કંપનીમાં રોડ સેફ્ટી અવેરનેસની ટ્રેનિંગ રાખવામાં આવેલ હતી અને તેમાં ભાદરવા પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી ચૌહાણ સાહેબ તથા વડોદરા રૂરલના ટ્રાફિક ઇન્ચાર્જ શ્રી પરમાર સાહેબ ધ્વારા વિડીયો દ્વારા અવેરનેસનો પ્રોગ્રામ રાખવામાં આવેલ હતો. સદર પ્રોગ્રામમાં કંપનીના તમામ કર્મચારીઓએ પ્રોગ્રામને નિહાળીને અને તે પ્રોગ્રામને બિરદાવ્યો છે અને તેને અમલમાં મૂકવામાં રાખેલ છે. જય શ્રી રામ.
આપનું નામ સર?
બાલકૃષ્ણ રમેશચંદ્ર ઠક્કર. હું યુનિવર્સલ મેડિકેપ કંપનીમાં પાંત્રીસ વર્ષથી સર્વિસ કરું છું.
Okay, thank you. Thank you.